Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આપ સર્વેનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આપણે એમલિસ એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના વિષય કોડ એમએલ ટુ વન જીરો થ્રીના યુનિટ નંબર અગિયાર વિશે માહિતી મેળવીશું. એકમ અગિયારની પાર્ટ વનની આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ. ત્યાર પછીના મુદ્દાઓની માહિતી આપણે આ પાર્ટ ટુના લેક્ચરમાં મેળવીશું. તો આપણે પાર્ટ વનમાં જોયું કે રિપ્રોગ્રાફી અને માઇક્રોગ્રાફીની માહિતી મેળવી, રિપ્રોગ્રાફી શું છે, રિપ્રોગ્રાફીની પદ્ધતિઓ કઈ કઈ છે, ત્યારબાદ ફોટોગ્રાફિક પદ્ધતિઓ કઈ કઈ છે, બિન ફોટોગ્રાફિક પ્રક્રિયાઓ કઈ કઈ છે, બિન ફોટોગ્રાફિકમાં જે આગળની પ્રક્રિયાઓ બાકી છે તેના વિશે આજે માહિતી મેળવીશું. ત્યારબાદ મલ્ટીકોપિંગ પદ્ધતિઓ, કોપીરાઇટ ફરી ઉત્પાદનના હક અને અથવા પરવાનગી શું છે તેના વિશે માહિતી મેળવીશું. માહિતી વ્યવસ્થાપન માટે માઇક્રોગ્રાફિક્સ કેવી રીતે ઉપયોગી છે તેના વિશે માહિતી મેળવીશું. માઇક્રોગ્રાફિક યંત્રમાં કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે તેના વિશે માહિતી મેળવીશું. માઇક્રોગ્રાફિક્સનું ભવિષ્ય કેવું હોઈ શકે તેના વિશે આપણે વિગતે વાત કરીશું. તો અગિયાર પોઈન્ટ પાંચ, જેમાં બિન ફોટોગ્રાફિક પ્રક્રિયા એટલે કે નોન ફોટોગ્રાફિક પ્રોસેસ કઈ કઈ છે રિપ્રોગ્રાફિક સર્વિસમાં, જેના વડે આપણે પ્રિન્ટ કાઢી શકીએ છીએ. તો ત્યારબાદ છે ઇલેક્ટ્રો ફોટોગ્રાફિક પ્રક્રિયા, જેને આપણે ઝેરોગ્રાફી તરીકે પણ ઓળખીએ છીએ. આપ ઇમેજમાં જોઈ શકો છો તેમ અલગ અલગ પાંચ સ્ટેપમાં આ પ્રક્રિયા થાય છે. હવે આ પ્રક્રિયા કેવી રીતે થાય છે તેના વિશે જોઈએ તો ઇલેક્ટ્રો ફોટોગ્રાફી કે ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રક્રિયા પણ કહેવામાં આવે છે. ઇલેક્ટ્રોગ્રાફિક કે જેને ઝેરોગ્રાફી તરીકે પણ ઓળખવામાં આવે છે તે ઓગણીસો આડત્રીસના દાયકામાં ચેસ્ટર ક્લાસન દ્વારા શોધાયેલ પ્રિન્ટિંગ અને ફોટોગ્રાફિક ટેકનિક છે. આ પ્રક્રિયા આજે મોટા ભાગના ફોટોકોપિયર્સ અને લેઝર પ્રિન્ટરો માટેનો આધાર છે, જેમાં અલગ અલગ ભાગમાં પ્રક્રિયા થઈ પેપર ઉપર પ્રિન્ટ થાય છે. જેમાં પ્રથમ છે પ્લેટ ચાર્જિંગ. આપ આકૃતિમાં જોઈ શકો છો ફોટોકોપિયર ચાર્જિંગ, જેને આપણે પ્લેટ ચાર્જિંગ તકનીક તરીકે ઓળખીએ છીએ. આ પ્રક્રિયામાં ફોટો કંડક્ટરથી શરૂ થાય છે. સામાન્ય રીતે ડ્રમ અથવા બેલ્ટ જે હોય છે તેમાં વાયર દ્વારા ચાર્જ રોલર દ્વારા સમાન રીતે ચાર્જ આપવામાં આવે છે. આ ફોટોકન્ડક્ટિવ સપાટી પર એક સમાન ઇલેક્ટ્રોસ્ટેટિક ચાર્જ બનાવે છે. ત્યારબાદ પ્રક્રિયા બેમાં, જેને એક્સપોઝર તરીકે ઓળખવામાં આવે છે. એક્સપોઝરમાં લેઝર અથવા એલઈડી લાઇટ સોર્સ ફોટો કંડક્ટરને સ્કેન કરે છે, જે પ્રિન્ટ કરવાના દસ્તાવેજને અનુરૂપ સુપ્ત ઇલેક્ટ્રોસ્ટેટિક ઇમેજ બનાવવા માટે ચોક્કસ વિસ્તારોને ડિસ્ચાર્જ કરે છે. ત્યારબાદ છે સ્ટેપ થ્રી, જેને આપણે વિકાસ અથવા ડેવલપમેન્ટ તરીકે ઓળખી શકીએ છીએ, જેમાં સુપ્ત ઇમેજ ટોનર, રંગદ્રાવ્ય અને પ્લાસ્ટિકના બનેલા બારીક પાવડર લગાવીને વિકસાવવામાં આવે છે, જેમાં ટોનર કણો ઇલેક્ટ્રિકલી ચાર્જ થાય છે અને ફોટો કંડક્ટરના વિસર્જિત વિસ્તારોને વળગી રહે છે અને દ્રશ્યમાન છબી બનાવે છે. ત્યારબાદનું સ્ટેપ છે ઇમેજ ટ્રાન્સફર, જે સ્ટેપ ફોર તરીકે આપણે ઓળખી શકીએ, જેમાં ફોટો કંડક્ટર પરની ટોનર ઇમેજ પછી પેપરમાં ટ્રાન્સફર થાય છે. ત્યારબાદ ફોટો કંડક્ટરમાંથી ટોનરને કાગળ ઉપર આકર્ષવા માટે કાગળને વિપરીત વિદ્યુત ચાર્જ આપવામાં આવે છે, જેમાં ત્યારબાદ ફ્યુઝિંગ કરવામાં આવે છે. ફ્યુઝિંગમાં કાગળ પરની ટોનર ઇમેજ પછી ગરમી અને દબાણ લાગુ કરીને કાયમી ધોરણે ફ્યુઝ થાય છે. આ ટોનર કણોને ઓગાળે છે અને તેમના કાગળના તંતુઓ સાથે જોડે છે. આ સંપૂર્ણ પ્રક્રિયાને અંતે નકલ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે સાચા પીપીસીને કઈ રીતે પસંદ કરવું, એટલે કે how to choose the right P P C. એટલે કે જ્યારે આપણે પેપર કાઢવાની પ્રક્રિયા કરીએ છીએ, રિપ્રોગ્રાફીની નકલ કાઢવાની પ્રક્રિયા કરીએ છીએ, ત્યારે જે ટોનર પ્રિન્ટિંગ મશીન આવે છે, જે પહેલાં પ્લેન કોપિયર તરીકે ઓળખાતા હતા, જેમાં પ્લેન કોપી કાઢવામાં આવતી હતી, તો તેની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? તો આ પંદર મુદ્દાઓ છે, તેનું ધ્યાન રાખીને યોગ્ય પ્લેન પેપર કોપિયર મશીનને આપણે ચૂઝ કરી શકીએ છીએ. પહેલું છે કોપિંગ વોલ્યુમ, એટલે કે તેની કોપી કાઢવાની ક્ષમતા કેટલી છે. ત્યારબાદ છે પેપરનું વધારેમાં વધારે કદ, એટલે કે પેપરની અલગ અલગ સાઇઝ હોય છે, એ ફોર, એ થ્રી, તો જે ફોટોકોપિયર મશીન છે તેમાં વધારે વધારે કદનું કયું આપણે નકલ તૈયાર કરી શકીએ છીએ તેનું ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ છે નકલનું વધારેમાં વધારે કદ, એટલે કે નકલનું વધારેમાં વધારે કદ કેટલી કોપી આપણે પર કલાકમાં કાં તો પર મિનિટમાં નીકાળી શકીએ છીએ. ત્યારબાદ છે વિસ્તૃતીકરણ, એટલે કે જેમાં અલગ અલગ વિસ્તૃત ભાગો આપણે વિસ્તૃત કરી શકીએ તેની વિગત છે કે નહીં, એ જે મશીન છે એ વિસ્તૃતીકરણમાં આપણે બીજું કોઈ ભાગ આપણે અલગથી ભરાવીએ તો એ વિસ્તૃત થઈ શકે છે કે નહીં, તેને એડપ્ટ કરી શકે છે કે નહીં તેની જાણકારી મેળવવી જોઈએ. ત્યારબાદ છે જુદા મોડલ્સ કોપી કરવાની ગતિ, એટલે કે આપણે ધારો કે પંદર હજારનું મશીન ખરીદતા હોઈએ તો પંદર હજારમાં બીજા જે મશીન છે એની સાથે કમ્પેરિઝન કરવી જોઈએ. ત્યારબાદ છે દરેક નકલનો ખર્ચ, એટલે કે આપણે દસ કોપી સો કોપી કાઢીએ છીએ તો પર નકલે કેટલો ખર્ચ આવે છે તેની વિગત આપણે મેળવવી જોઈએ. ત્યારબાદ છે યંત્રની કિંમત, જેવા કે એક વર્ષની ગેરંટી અને જરૂરી ઘટકોનો સમાવેશ થવો જોઈએ, એટલે કે જે આપણે યંત્ર ખરીદીએ છીએ, ખરીદ્યા પછી તે વોરંટી આપે છે કે નહીં, જે કંપની છે, વિક્રેતા છે તે તેમાં બેકગ્રાઉન્ડ આપણને સપોર્ટ આપે છે કે નહીં તેની માહિતી મેળવવી જોઈએ. ત્યારબાદ છે વાર્ષિક સેવા કરારનો ચાર્જ, એટલે કે એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ હોય છે, એએમસી ઘણી કંપનીઓ આપતી હોય છે, તો તેનો ચાર્જ શું છે, બીજી કંપનીનો શું ચાર્જ છે તેની સાથે આપણે કમ્પેરિઝન કરવું જોઈએ. ત્યારબાદ છે વોર્મઅપ ટાઈમ. એટલે વોર્મઅપ ટાઈમ છે એ આપણે જ્યારે પ્રિન્ટર શરૂ કરીએ છીએ ત્યારે કેટલા ટાઈમમાં એ સ્ટાર્ટ થઈ જાય છે, નકલ કાઢવાની શરૂઆત કરે છે. ત્યારબાદ છે દસમું છે નિદાન અને નકલ ગુણવત્તા નિયંત્રણ તંત્ર. એટલે કે નકલની જે ગુણવત્તા છે, બરાબર છે, એ કેવી યોગ્ય રીતે આવે છે કે નહીં. અમુક સમય પછી એવું થઈ જાય છે કે ડ્રમમાં જે કાર્ટ્રેજ લો થઈ જાય પછી જેની ક્વોલિટી જળવાતી નથી. ત્યારબાદ છે પેપર જામ કરવાની પ્રક્રિયા. ઘણા જે કોપિયર મશીનો છે તે તેમાં પેપર ફસાઈ જાય તો કોઈ પણ માણસ સરળતાથી તે પેપર બહાર કાઢી શકે કે નહીં, જામ જે એરર આવે છે તેને દૂર કરી શકે કે નહીં, તો તેની બનાવટ કેવી છે, સામાન્ય માણસ સમજી શકે એવી છે કે નહીં, તેની વિગત આપણે મેળવવી જોઈએ. ત્યારબાદ છે કાગળના જુદા ગ્રેડમાં નકલ ટ્રાન્સપરન્સી. એટલે અલગ અલગ કાર્ડ આપણે જે પ્લેન પેપર હોય છે જેની પર નકલ કાઢીએ છીએ તો જે અલગ અલગ ગુણવત્તાના આવે છે, સિત્તેર ગ્રામ, એંસી ગ્રામ, તો અલગ અલગ ગુણવત્તામાં એ પ્રિન્ટ કાઢી શકે છે કે નહીં તેની જાણકારી મેળવવી જોઈએ. ત્યારબાદ છે વેચાણ સેવા, વેચાણકર્તાની આબરૂ અને બેકગ્રાઉન્ડ અને યંત્રની કામગીરી વિશેના ઉપયોગકર્તાના પ્રત્યાઘાતો. એટલે કે આપણે જે યંત્ર ખરીદ્યા છીએ એ માર્કેટમાં લોકો વાપરે છે તો તેમના વિશે એમનો શું અનુભવ છે તેની પણ જાણકારી મેળવવી જોઈએ. ત્યારબાદ છે ઇલેક્ટ્રોફેક્સ પ્રક્રિયા. હવે ઇલેક્ટ્રોફેક્સ પ્રક્રિયા શું છે તેના વિશે આપણે માહિતી મેળવીએ તો ઇલેક્ટ્રોફેક્સ પ્રક્રિયા એ આરએસી દ્વારા વિકસિત ઇલેક્ટ્રોફોટોગ્રાફીનું એક સરળ સ્વરૂપ છે, જેમાં ફોટોકન્ડક્ટિવ કોટિંગ સીધા કાગળ ઉપર લાગુ કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં કોટેડ પેપરને ચાર્જ કરવામાં આવે છે, તેને પ્રકાશ પેટર્નમાં ખુલ્લું પાડવું કે જે ચોક્કસ વિસ્તારોને સુપ્ત ઇલેક્ટ્રોસ્ટેટિક ઇમેજ બનાવવા માટે વિસર્જિત કરે છે અને પછી વિસર્જિત વિસ્તારો સાથે જોડાઈ રહે તેવા ટોનરને લાગુ કરીને ઇમેજનો વિકાસ કરે છે. અંતે ટોનરને ગરમીનો ઉપયોગ કરીને કાગળ સાથે જોડવામાં આવે છે, જે છબીને કાયમી બનાવે છે. આ પદ્ધતિ અલગ અલગ ફોટોકન્ડક્ટરની જરૂરિયાતને દૂર કરે છે, જે તેને ખર્ચ અસરકારક અને સરળતા અને વિશ્વસનીયતાની જરૂર હોય તેવા વાતાવરણ માટે અનુકૂળ બનાવે છે, જેમ કે ઓફિસ દસ્તાવેજની નકલ, પ્રારંભિક પોર્ટેબલ કોપિયર જે માર્કેટમાં ઉપલબ્ધ છે. એટલે આપ આકૃતિમાં જોઈ શકો છો તે સંપૂર્ણ ઇલેક્ટ્રોફેક્સ પ્રોસેસ છે. ત્યારબાદ આપણે જોઈએ હેક્ટોગ્રાફી પ્રોસેસ. હવે હેક્ટોગ્રાફી પ્રોસેસ છે એ આપણે મલ્ટી કોપિંગ મેથડમાં આવે છે. તો મલ્ટી કોપિંગ મેથડમાં અલગ અલગ પ્રક્રિયાઓ છે, જેવી રીતે કે હેક્ટોગ્રાફી, સ્ટેન્સિલ પદ્ધતિ, ત્યારબાદ છે ઓફસેટ પ્રિન્ટિંગ. તો હેક્ટોગ્રાફી પ્રક્રિયામાં આ ફોટો જોઈ શકો છો તેમ હેક્ટોગ્રાફી એ લેખિત અથવા દોરેલી સામગ્રીની નકલો બનાવવાની જૂની પદ્ધતિ છે. તેમાં વિશિષ્ટ શાહીનો ઉપયોગ કરીને મૂળ દસ્તાવેજ બનાવવા થાય છે. પછી તે છબીને જિલેટિન પર સપાટી પર સ્થાનાંતરિત કરવામાં આવે છે. આ જેલમાંથી તેના પર કોરા કાગળને દબાવીને ઘણી નકલો બનાવી શકાય છે, જે શાહી ઉપાડે છે અને તેમાં ઇમેજ પ્રિન્ટ થાય છે. આપ આકૃતિમાં જોઈ શકો છો તેમ કોઈ જે જિલેટિન જેવું પ્રવાહી હોય છે તેના પર પહેલાં જે આપણી શાહી હોય તેના વડે જે પણ પ્રિન્ટિંગ કરવાની હોય છે તેની સપાટી બનાવવામાં આવે છે અને પ્લેન પેપર એની ઉપર દબાવવામાં આવે છે. તે પ્લેન પેપર પર તેની જે પ્રતિકૃતિ છે તે છપાય છે. તો એક પ્રક્રિયા કર્યા પછી આપણે પચાસથી સો નકલો પેદા કરી શકીએ છીએ. સેકન્ડ પ્રક્રિયા છે સ્ટેન્સિલ ડુપ્લિકેટિંગ. આપ આકૃતિમાં જોઈ શકો છો તેમ સ્ટેન્સિલ ડુપ્લિકેટિંગ એ દસ્તાવેજની બહુવિધ નકલો બનાવવાની બીજી પરંપરાગત પદ્ધતિ છે, જેમાં સ્ટેન્સિલનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સામાન્ય રીતે પાતળા મીણ કોટેડ કાગળમાંથી બનાવવામાં આવે છે, જ્યાં ઈચ્છિત સામગ્રી કાપી અથવા ટાઈપ કરવામાં આવે છે. આ સ્ટેન્સિલ પછી શાહી ડ્રમ ઉપકરણ ઉપર મૂકવામાં આવે છે, જે શાહીને કટઆઉટ વિભાગોમાંથી પસાર કરવા દે છે અને તેની નીચે કાગળની શીટ પર નકલો બનાવે છે. ફોટોકોપી અને ડિજિટલ પ્રિન્ટિંગના વ્યાપક ઉપયોગ પહેલાં આ પદ્ધતિનો ઉપયોગ સામાન્ય રીતે ફ્લાયર્સ, ન્યૂઝલેટર અને અન્ય સામૂહિક મુદ્રિત સામગ્રી બનાવવા માટે કરવામાં આવતો હતો. ત્રીજી ડુપ્લિકેટ પદ્ધતિ છે ઓફસેટ પ્રિન્ટિંગ, જે અત્યારે હાલમાં બહુ જ પ્રચલિત પદ્ધતિ છે, જેમાં ઓફસેટ પ્રિન્ટિંગ એ પુસ્તકો, અખબારો અને બ્રોશરો જેવી ઉચ્ચ ગુણવત્તાવાળી અને મોટા જથ્થાની મુદ્રિત સામગ્રીના ઉત્પાદન માટે વ્યાપકપણે ઉપયોગમાં લેવામાં આવે છે. આ પ્રક્રિયામાં ડિઝાઇનમાં દરેક રંગ માટે પ્રિન્ટિંગ પ્લેટ્સ, જે પાણી અને તેલના મિશ્રણ દ્વારા બનાવવામાં આવે છે, જે શાહીને રબરના કવરમાં અને પછી કાગળ ઉપર સ્થાનાંતરિત કરે છે. આ પરોક્ષ ટ્રાન્સફર પદ્ધતિ છે, જેને ઓફસેટ પણ કહેવામાં આવે છે. પ્રિન્ટિંગ પછી સામગ્રીને સૂકવવામાં આવે છે અને કટિંગ અને બાઇન્ડિંગ જેવા અંતિમ ઉત્પાદન કાર્યો કરીને અંતિમ ઉત્પાદન તૈયાર કરવામાં આવે છે. ઓફસેટ પ્રિન્ટિંગ તેની કાર્યક્ષમતા અને મોટા પાયે ઉત્પાદનમાં ખર્ચ અસરકારક માટે જાણીતું છે. ત્યારબાદ છે કોપીરાઇટ, ફરી ઉત્પાદન હક અને સંમતિ. એટલે કે કોપીરાઇટ શું છે, તેની બનાવટ. જ્યારે કોઈ ઉપભોક્તા છે તે પોતાનું મટીરિયલ બનાવે છે, પોતાનું સંશોધન કરે છે, તો તેનું ઉત્પાદન આપણે ફરી કરી શકીએ કે નહીં અને કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ તેની સમજ મેળવીએ તો કોપીરાઇટ સંદર્ભમાં કોપી શબ્દ કોઈ કાર્યના પુનઃ ઉત્પાદનનો સંદર્ભ આપે છે. એટલે કોઈ કાર્ય થઈ ગયું છે, કોઈ મટીરિયલ છે, દસ્તાવેજ છે, તેનું ફરી ઉત્પાદન કરવું આપણે તેને કોપી શબ્દથી પ્રયોજિત કરી શકીએ છીએ, જેમાં પ્રિન્ટિંગ, ફોટોકોપી, ડિજિટલ કોપી અથવા અન્ય કોઈપણ પદ્ધતિનો સમાવેશ થઈ શકે છે, જે મૂળ સામગ્રીની નકલ કરે છે. એટલે કે મૂળ સામગ્રી દસ્તાવેજ હોય છે તેની આપણે પ્રિન્ટિંગ દ્વારા પ્રિન્ટ કાઢીએ, કાં તો ફોટોકોપી કરીએ, ડિજિટલ કોપી બનાવીએ કેમેરાથી, અથવા કોઈપણ પદ્ધતિ વડે આપણે અલગ અલગ પદ્ધતિ દેખી તેમાંથી કોઈપણ પદ્ધતિ વડે જે મૂળ દસ્તાવેજ છે તેની પ્રતિકૃતિ તૈયાર કરીએ તેને આપણે કોપી કહી શકીએ. કોપીરાઇટ કાયદો મૂળ કૃતિઓના નિર્માતાઓને તેમના કાર્યોના પુનઃ ઉત્પાદન અને વિતરણને નિયંત્રિત કરવાના વિશિષ્ટ અધિકારો આપે છે.
એટલે કોપીરાઇટ કાયદો છે બન્યો છે, તે કાયદાનો મૂળ હેતુ શું છે? તો જે પણ જે મૂળ કૃતિના નિર્માતાઓ છે તેમના કાર્યોનું પુનઃ ઉત્પાદન થઈ શકે કે નહીં, કાં તો તેનું વિતરણ થઈ શકે કે નહીં, તેનું નિયંત્રણ કેવી રીતે કરવું, તેના અધિકારો આ કોપીરાઇટ કાયદો આપે છે. જેમાં અન્યને નકલો બનાવવા માટે અધિકૃત કરવાનો અધિકાર પણ સામેલ હોય છે. હવે ફેર યુઝ જે અત્યારે પ્રચલિત છે એજ્યુકેશનમાં, તો ફેર યુઝ શું છે કે કોપીરાઇટ કાયદો એ માટે છે કે કોઈ પણ મૂળ નિર્માતા હોય કાં તો ઓથર હોય તો તેનું જે મૂળ દસ્તાવેજ હોય તેની પ્રતિકૃતિ તૈયાર કરીને લોકો વેચાણ ન કરી શકે તેના માટે નિયંત્રણ માટે કાયદો બનાવવામાં આવ્યો છે. પણ ફેર યુઝમાં કયા શબ્દનો પ્રયોગ થાય છે તેની વાત કરીએ તો ઉચિત ઉપયોગ એ એક કાનૂની સિદ્ધાંત છે જે અધિકાર ધારકોની પરવાનગી મેળવ્યા વિના કોપીરાઇટ કરેલી સામગ્રીના મર્યાદિત ઉપયોગને મંજૂરી આપે છે. તે ટીકા, ટિપ્પણી, સમાચાર અહેવાલ, શિક્ષણ, સંશોધન અને શિષ્યવૃત્તિ જેવા હેતુઓ માટે સર્જનાત્મક કાર્યોને એક્સેસ કરવા અને તેના ઉપયોગ કરવામાં જનતાના હિત સાથે કોપીરાઇટ માલિકોના હિતોને સંતુલિત કરવાનો છે. એટલે કે કોઈપણ દસ્તાવેજ છે તો તેની પ્રતિકૃતિ કરવી અને તેનું વેચાણ કરવું એક ગુનો બને છે. પરંતુ ફેર યુઝમાં આપણે કોઈપણ દસ્તાવેજ છે, માહિતી છે તો તેની પર ટિપ્પણી કરી શકીએ છીએ, સમાચાર અહેવાલ બનાવી શકીએ છીએ કે આમાં શું છપાયેલું છે, તે શેના વિશે છે. શિક્ષણમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ પણ અનુકૂળ રીતે ઉપયોગ કરવો જોઈએ કે જેથી મૂળ ધારક છે તેને નુકસાન ન પહોંચે. હવે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ ફેર યુઝ કરતી વખતે? તો કોઈ પણ દસ્તાવેજ છે તેનો ઉપયોગ હેતુ અને પાત્ર તે વેપારી અથવા બિન ફાયદાકારક શૈક્ષણિક હેતુઓ માટે છે કે કેમ તેની જાણકારી મેળવવી જોઈએ. કોપીરાઇટ કરેલા કાર્યની પ્રકૃતિ કેવી છે તેની માહિતી હોવી જોઈએ. એટલે કે કોપીરાઇટ આપણે કોઈ બુક કે છાપી છે તો તેવી same to same duplicate book કાઢીને તેનું વેચાણ કરીએ તો એ ગુનો બને છે. જો આપણે શિક્ષણના માટે તેમાંથી કોઈ અમુક મુદ્દાઓની નોંધ કરીએ તો એ ફેર યુઝ માટે આપણે કરી શકીએ છીએ. એકંદરે કોપીરાઇટ કરેલા કાર્યના સંબંધમાં વપરાયેલ ભાગની રકમ અને વાસ્તવિકતા, એટલે કે કોઈ પણ કોપી આપણે કરી છે કોઈ પણ દસ્તાવેજમાંથી તો તેનો આપણે વેચાણ માટે ઉપયોગ કર્યો છે, તેમાંથી કોઈ નફો કમાયો છે કે ખાલી એજ્યુકેશન પર્પસ એટલે કે માહિતી મેળવવા જ કર્યો છે તેના વિશે આપણે ધ્યાન રાખવું જોઈએ. કોપીરાઇટ કરેલા કાર્યના સંભવિત બજાર અથવા મૂલ્ય પર ઉપયોગી અસર કેવી રીતે પડે છે તેના વિશે પણ માહિતી મેળવવી જોઈએ. જો કોઈ પણ કોપીરાઇટ આપણે વસ્તુ કરીએ તેનાથી એટલે કે દસ્તાવેજની આપણે નકલ કરીએ તેનાથી મૂળ ઓથર છે, નિર્માતા છે તેને નુકસાન થતું હોય તો એ કોપીરાઇટનું ઉલ્લંઘન ગણાય છે.
ત્યારબાદ છે માહિતી સંચાલન માટે માઇક્રોગ્રાફિક, એટલે કે માઇક્રોગ્રાફિક્સ પદ્ધતિઓ છે અલગ અલગ ફોર્મમાં તે અવેલેબલ છે. તો ઇન્ફોર્મેશન આપણે કેવી રીતે સ્ટોર કરી શકીએ છીએ કોમ્પ્યુટરની મદદથી અને તેનું ઇવોલ્યુશન કેવી રીતના થયું પહેલાંના જમાનામાં તેના વિશે માહિતી મેળવીએ તો આપણે આકૃતિમાં જોઈ શકો છો તે બાજુ ઓગણીસો ચાલીસથી ઓગણીસો એંસીના અત્યારે પણ રિવોલ્યુશન થઈ રહ્યું છે. તો પહેલાંના જમાનામાં માઇક્રોફિલ્મ્સનો ઉપયોગ થતો હતો, ત્યારબાદ જેકેટનો ઉપયોગ થવા લાગ્યો. આ બધા ઉપકરણો વિશે આપણે સામાન્ય વિગત મેળવીએ તો તેમાં સમાવેશ થાય છે, પહેલું છે રોલ ફિલ્મ, બીજું છે માઇક્રોકાર્ડ, ત્યારબાદ છે માઇક્રોફીચ, ત્યારબાદ છે અલ્ટ્રાફીચ, aperture card, અલ્ટ્રાસ્ટ્રીપ્સ, ચિપ્સ અને જેકેટ, જે પહેલાંના જમાનામાં માહિતીને સ્ટોર કરવા ઉપયોગમાં લેવામાં આવતા હતા. એટલે કે કોઈ આપણે માહિતીની નકલ પેપર પર કરીએ છીએ, પરંતુ જે માહિતી દસ્તાવેજ છે આપણે નાની માઇક્રોફિલ્મમાં પહેલાં સ્ટોર કરવામાં આવતું હતું અને જ્યારે જરૂર પડે ત્યારે તેને કાગળમાં પરિવર્તિત કરી શકતા હતા. આ રીતે આ બધા જે ઉપકરણો છે જે કોમ્પ્યુટરની મદદથી આપણે ઉપયોગ કરી શકતા હતા. આના વિશે આપણે વિગતે માહિતી મેળવીએ તો પહેલું છે રોલ ફિલ્મ. તો આના વિશે આપણે હિસ્ટ્રી દેખીએ તો માઇક્રોગ્રાફિક્સ જે શબ્દ છે તે સૌપ્રથમ ઓગણીસો ઓગણચાલીસમાં શોધાયું, જ્યારે જ્હોન બેન્જામિન ડાન્સર એક અંગ્રેજ વૈજ્ઞાનિક હતા, તેમને વીસ ઇંચના દસ્તાવેજને ઘટાડીને એક પોઈન્ટ આઠ ઇંચની ઇમેજ બનાવી હતી. એટલે કે વીસ ઇંચનો જે દસ્તાવેજ હતો તેની નાની ઇમેજમાં કન્વર્ટ કરી એક પોઈન્ટ આઠ ઇંચની ઇમેજ બનાવી. ત્યારથી આની ઉત્ક્રાંતિ શરૂ થઈ. માઇક્રોગ્રાફિક્સમાં જાળવણી અને જગ્યાની કાર્યક્ષમતા માટે માઇક્રોફિલ્મ અને માઇક્રોફીચ આપણે દેખીએ છીએ આકૃતિમાં તે મુજબ દસ્તાવેજોના લઘુચિત્ર દ્વારા પુનઃ ઉત્પાદન બનાવવા, સંગ્રહિત કરવા, પુનઃપ્રાપ્ત કરવાનો સમાવેશ થાય છે. માઇક્રોગ્રાફિક્સ ઐતિહાસિક દસ્તાવેજોને સાચવે છે, જગ્યા બચાવે છે અને માહિતી પુનઃપ્રાપ્તિની સુવિધા આપે છે અને પર્યાવરણીય પરિબળો સામે પ્રતિરોધક, ટકાઉ, સુરક્ષિત સ્ટોરેજ આપે છે, જે તેને લાંબા ગાળાના દસ્તાવેજની જાળવણી અને એક્સેસ માટે અમૂલ્ય બનાવે છે. માઇક્રોફિલ્મ્સના પ્રકારો આપણે જોયા, જે મુજબ કેટલાક પરિચિત પ્રકારો આપ જોઈ શકો છો. પહેલું છે રોલ ફિલ્મ. તો રોલ ફિલ્મમાં આપણે આકૃતિ જોઈએ. હા, આપ આકૃતિમાં જોઈ શકો છો તેમ માઇક્રોફિલ્મ્સ એ એક પ્રથમ માઇક્રોફિલ્મ્સ હતું. માઇક્રોફિલ્મના રીલની લંબાઈ સોળ એમએમ, જે કે આ રોલ ફિલ્મ આવતી હતી તેની લંબાઈ સોળ એમએમ, પાંત્રીસ એમએમ અને એકસો પાંચ એમએમ લાંબી હતી. રોલ ફિલ્મ કાર્ટ્રીજ અથવા કેસેટમાં આવે છે, જે ફિલ્મને આંગળીના સ્પર્શથી, કચરાથી અને અન્ય સમાન હાનિકારક કરતાઓ હોય છે તે ધૂળ, માટી છે તેનાથી બચાવે છે. બીજું છે માઇક્રોકાર્ડ.
તો માઇક્રોકાર્ડ અપારદર્શક ફોટોગ્રાફ કાગળની બંને બાજુએ અસંખ્ય ઇમેજોને છાપે છે અને તેનો પ્રાથમિક ઉપયોગ વાંચવા માટે થતો હતો. ત્રીજું છે માઇક્રોફિચ. માઇક્રોફિચ એ માઇક્રોફિલ્મની શીટ છે, જેમાં અસંખ્ય માઇક્રો ઇમેજનો ગ્રીડ પેટર્નમાં સમાવેશ કરેલો હોય છે. ત્યારબાદ છે અલ્ટ્રાફિચ. અલ્ટ્રાફિચ એ માઇક્રોફિચનું બીજું સ્વરૂપ છે, જે લગભગ બે હજારથી ત્રણ હજાર પાનાનો ઊંચો રેશિયાના રિડક્શનમાં સમાવેશ થાય છે. અલ્ટ્રાફિચ સામાન્ય ઉપયોગ માટે હોતું નથી, એટલે કે વધુ પ્રમાણમાં આપણે સ્ટ્રીપનો ઉપયોગ કરવાનો થાય આ માઇક્રોફિલ્મ, તો તેના માટે અલ્ટ્રાફિચનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારબાદ છે અપેચર કાર્ડ. અપેચર કાર્ડ એ અપારદર્શક ટેબ્લેટ કાર્ડ છે, જેમાં ચાર ગોળ કાણા હોય છે, જેનાથી માઇક્રોફિલ્મને પ્રવેશ કરાવી શકીએ છીએ. તે ઇજનેરી ચિત્ર તંત્ર માટે ઉપયોગી છે. ત્યારબાદ છે અલ્ટ્રાસ્ટ્રીપ. તો અલ્ટ્રાસ્ટ્રીપ એ માઇક્રોફિલ્મ પ્રક્રિયાની ટૂંકી લંબાઈ ધરાવે છે, જેમાં ફોટોગ્રાફ સાહિત્યનો ઊંચા સ્તરે સમાવેશ થયેલો હોય છે. સામાન્ય રીતે આનું સર્જન બે તબક્કાની પ્રક્રિયામાં થાય છે, જેમાં સાહિત્યને ફિલ્મિંગ કરવું અને ત્યારબાદ આ ફિલ્મનું ઊંચા સ્તરે ફરી ફિલ્મ કરવું. આ એક ખર્ચાળ પ્રક્રિયા છે, જે રૂમના ચોખ્ખા વાતાવરણમાં થાય છે. અને લાસ્ટ છે ચિપ્સ અને જેકેટ. ચિપ્સ, માઇક્રોફિલ્મ ચિપ્સ એક નાનું સ્વચ્છ કપાયેલું માઇક્રોફિલ્મનું એક એકમ હતું, જેમાં માઇક્રો ઇમેજનો સમાવેશ થતો હતો. આ ચિપ્સ કાર્ટ્રીજ અથવા સેલમાં સંગ્રહ થાય તેનું બંધારણ તેવું હતું. તેમજ તે સ્વરણ સ્વયં સંચાલિત યાંત્રિક સર્કિટ અને સાધનો વડે થતું હતું. અને જેકેટ્સ જેકેટ્સ એ રોલ ફિલ્મ સ્ટ્રીપમાં ફિલ્મ ઉત્પન્ન કરવા માટે થતો હતો અને ત્યારબાદ તેને જેકેટમાં દાખલ કરવામાં આવે છે. જેકેટ પ્લાસ્ટિકનું બનેલું હોય છે અને તેની ડિઝાઇન ફિલ્મને પકડી રાખે તે રીતે, જે સ્ટ્રીપ હોય ફિલ્મમાં એને પકડી રાખે તે પ્રમાણે કરેલી હોય છે. સ્ટ્રીપને રક્ષણ અને સાહિત્યના સંગઠન માટે સુવિધા પૂરી પાડે છે. જેકેટના બધા લક્ષણો માઇક્રોફિલ્મ જેવા જ હોય છે. તેની સહેલાઈથી નકલ અને વેચાણ થાય છે અને તે બિનખર્ચાળ હોય છે અને તેના નવા સાહિત્યને અથવા માઇક્રોફોર્મ્સના પડેલા સાહિત્યને બદલવાનો અને દાખલ કરવાનો ફાયદો પણ તેમાં કરી શકાય છે, એટલે કે બદલાવ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ માઇક્રોગ્રાફિક્સ ડોક્યુમેન્ટ સંચાલન માટે. એટલે માઇક્રોગ્રાફિક્સ આપણે ડોક્યુમેન્ટના સંચાલન માટે કેવી રીતના કરી શકીએ? આ માઇક્રોગ્રાફિકના આપણે પ્રકારો દેખ્યા, એમાં કઈ રીતના કરી શકીએ? તો માઇક્રોગ્રાફિક્સ ડોક્યુમેન્ટ સંચાલન એટલે કે micrographics for document management. Micrographic પદ્ધતિનો છેલ્લા દાયકામાં થયેલા વિકાસથી માઇક્રોફોર્મ તંત્ર વપરાશકર્તાઓની માંગ મુજબ ખૂબ જ જવાબદાર બન્યું છે. પરિણામે અસલ કાગળ તંત્ર કરતાં વપરાશકર્તાઓને વધારો લાભો આપે છે. જેમ કે સક્રિય તંત્ર અંતે કહેવામાં આવે છે, જેમાં ફિલ્મ દરમિયાન માહિતી રેકોર્ડ થાય છે અને ઉદ્યોગોનો નોર્મલ કોર્સમાં અસલી કાગળની જગ્યાએ તે ફિલ્મનો ઉપયોગ થાય છે. હવે રૂપરેખા તંત્ર એવું છે કે જેમાં માહિતી સલામતી માટે રેકોર્ડ કરવામાં આવે છે અને અકસ્માતે અસલ માહિતી નાશ પામે તો તેનો ઉપયોગ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ માઇક્રોગ્રાફિક તંત્ર. તો માઇક્રોગ્રાફિક જે તંત્ર છે તેમાં કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે? તો પહેલું છે માઇક્રોફોર્મ્સ, અલગ અલગ પ્રકારના માઇક્રોફોર્મ્સના પ્રકાર દેખ્યા, તેનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે માઇક્રોફોર્મના સર્જન માટે હાર્ડવેરનો ઉપયોગ, એટલે કે સર્જન માટે જે હાર્ડવેરનો ઉપયોગ થતો હોય તેનો સમાવેશ થાય છે. કોડિંગ પ્રયુક્તિઓ, ઇન્ડેક્સિંગ પ્રયુક્તિઓ, સુધારા માટે હાર્ડવેરનો પ્રયોગ, માઇક્રોફોર્મમાંથી ડિસ્પ્લે અને છાપનો પ્રયોગ, કામ પ્રક્રિયા અને લોકો, આ બધા તંત્ર ભેગા મળીને માઇક્રોગ્રાફિક સિસ્ટમ બનાવે છે. ત્યારબાદ છે માઇક્રોફોર્મ સુધારા તંત્રની પસંદગી, એટલે માઇક્રોફોર્મમાં જે સુધારા તંત્ર હોય છે તેની પસંદગી કઈ રીતના કરવામાં આવે છે? તો એક માઇક્રોફોર્મ તંત્રથી વપરાશકર્તાની બધી જરૂરિયાતને પૂરી કરી શકાતી નથી. યોગ્યતાની વિશાળ શ્રેણીમાં ફિલ્મ સાહિત્યનો પ્રકાર, ફાઇલની વ્યવસ્થા સુધારવાની જરૂરિયાત રહે છે. સાધનનો પ્રકાર અને તંત્ર સંગઠન જે દરેક વપરાશકર્તાની જરૂરિયાતને પહોંચી શકે છે તેનો સમાવેશ કરવામાં આવે છે. હવે રોલ માઇક્રોફિલ્મ તંત્ર, તો જે આપણે પ્રકારો દેખ્યા તેમાં રોલ માઇક્રોફિલ્મ તંત્રનું શું મહત્વ છે તેની વાત કરીએ તો દરેક પ્રકારના માઇક્રોફિલ્મને તેના પોતાના ફાયદા અને મર્યાદા હોય છે. દરેક માઇક્રોફિલ્મ આપણે દેખ્યા કે રોલ હોય તો પોતાનો ફાયદો અને મર્યાદા દરેકમાં રહેવાની છે, જે તેના અમલીકરણ માટે આધાર રાખે છે. સોળ એમએમથી લઈને છત્રીસ એમએમનું રોલ ફોર્મેટ ખુલ્લા સ્લૂપમાં અથવા કાર્ટ્રીજ અથવા કેસેટમાં લોડેડ થાય છે અને તેની સાથે સાદી ઓડોમીટર ઇન્ડેક્સિંગથી યોગ્ય કોમ્પ્યુટર આધારિત તંત્રની વિવિધ સુધારા પ્રયુક્તિઓ કરી શકાય છે. માઇક્રોફિલ્મ ફાઇલ્સના અપડેટિંગ વખતે રોલ ફોર્મેટના સામાન્ય ડ્રોબેકની સમસ્યાનો સમાવેશ કરવામાં આવે છે. આ સમસ્યાનું નિરાકરણ રોલ ફિલ્મને માઇક્રોફિલ્મના જેકેટમાં નાખવાથી સહી થઈ શકે છે. હવે રોલ ફિલ્મ છે જે તે જે દ્રશ્ય અથવા સંચાલિત સુધારા માટે રોલ ફિલ્મ ઘણી રીતે કોડેડ થઈ શકે છે, કે રોલ જે ફિલ્મ હોય એને કોડેડ કરવા હોય તો અલગ અલગ પ્રકારો કયા છે? તો પહેલું છે ફ્લેશ કાર્ડ, ત્યારબાદ છે code line, sequential numbering, image નિયંત્રણ, બાઇનરી કોડ પેટર્ન. આ બધી પેટર્નનો ઉપયોગ કરીને આપણે રોલ ફિલ્મમાં જે દ્રશ્યનું ઉત્પાદન કરીએ છીએ તેનું સમસ્યાનું નિરાકરણ કરી શકીએ છીએ. ત્યારબાદ છે અપેચર કાર્ડ. અપેચર કાર્ડમાં ઘણી રીતે જેકેટ્સ અને માઇક્રોફિચની જેમ સમાન સુધારાની ક્ષમતા હોય છે. આ ઉપરાંત તેમાં એક મહત્ત્વનો તફાવત એ હોય છે કે અપેચર કાર્ડનો યંત્ર રેકોર્ડ નિયંત્રણ તંત્રમાં ઉપયોગ કરવો શક્ય છે. ત્યારબાદ છે જેકેટ અને માઇક્રોફિચમાં કેવી રીતના સુધારો કરી શકે છે. દરેક જેકેટ અથવા માઇક્રોફિચ ઇમેજના જથ્થાને તાર્કિક અનુક્રમમાં ગોઠવે છે. રેકોર્ડ ઇસામેટિક રીડર્સ અથવા કોડેક ઇક્ટેલાઇટ રીડર્સ, જે પહેલાંના જમાનામાં જેનો ઉપયોગ થતો હતો, જેની મદદથી આપણે જેકેટ અને માઇક્રોફિચમાં સુધારા વધારા કરી શકતા હતા, તેના મદદથી ચોક્કસ ઈચ્છિત ઇમેજ સરળતાથી અને ઝડપી આપણે શોધી શકીએ છીએ.
ત્યારબાદ છે માઇક્રોગ્રાફિક્સ ઇન્ટરફેસિંગ પ્રૌદ્યોગિક તરીકે, એટલે કે જે માઇક્રોગ્રાફિક્સનો ઉપયોગ કરીએ છીએ, જે ઇન્ટરફેસ આપણે કેવી રીતના, એટલે કે તેની સાથે જોડાણ કેવી રીતના કરી શકીએ. તો પહેલાંના જમાનામાં, અત્યારે તેનું મહત્ત્વ ઓછું થઈ રહ્યું છે જેમ જેમ ટેકનોલોજીનું ઇવોલ્યુશન થઈ રહ્યું છે. તો બે પદ્ધતિ મેન હતી. પહેલી છે કોમ્પ્યુટર આઉટપુટ માઇક્રોફિલ્મ, જેને આપણે કોમ તરીકે ઓળખીએ છીએ, અને બીજી છે કોમ્પ્યુટર આધારિત સહાય, જે તેને સાય સીએઆર કાર અથવા કોમ્પ્યુટર આસિસ્ટન્ટ રિટ્રાઇવલ તરીકે ઓળખીએ છીએ. તો આ પદ્ધતિઓની માહિતી મેળવીએ આપણે. તો માઇક્રોગ્રાફિક્સ એક ઇન્ટરફેસિંગ પ્રૌદ્યોગિક તરીકે અન્ય પ્રૌદ્યોગિકી સાથે ઇન્ટરફેસિંગ બનાવે છે. ફિલ્મ માધ્યમમાં રહેલા ઘણા ઉદ્યોગોમાં એ જાણવા મળ્યું છે કે સ્વયં સંચાલિત સંગઠિત માહિતી તંત્રના વિકાસનો ભાગ ભજવે છે. પહેલું છે કોમ્પ્યુટર આઉટપુટ માઇક્રોફિલ્મ, જેને આપણે કોમ તરીકે ઓળખીએ છીએ, જે ખૂબ જ વધારે ગતિને કારણે કોમ્પ્યુટર માહિતી પ્રક્રિયાને સ્થાનાંતરિત કરી શકે છે અને વિશાળ જથ્થામાં માહિતીનું ઉત્પાદન કરે છે, જેને આપણે કોમ તરીકે ઓળખીએ છીએ. કોમ કાગળ કામને આર્થિક સહકાર આપે છે. હાર્ડવેર અને માઇક્રોફોર્મ્સ પણ માઇક્રો પબ્લિશિંગ બનાવવા માટે જ વિકસિત થયા છે. કોમ સાધનો હવે ઉપલબ્ધ થયા છે જે ફિલ્મ સૂકવવા અને લેઝર પ્રૌદ્યોગિકીમાં પણ ઉપયોગી છે. ઘણી સંસ્થાઓમાં કોમ્પ્યુટર્સનો વિપુલ પ્રમાણમાં ઉપયોગ કરીને આ જે સાધનો છે તેની સાથે ઇન્ટરફેસ કરી શકાય છે. બીજું છે કોમ્પ્યુટર આસિસ્ટન્ટ રિટ્રાઇવલ. તો કોમ્પ્યુટરયુક્ત માહિતી તંત્ર અને માઇક્રોગ્રાફિક સુધારા માહિતી સુધારા તંત્રની વચ્ચે ઘણી સામ્યતા છે. આ બંને તંત્રમાં માહિતીને જોવી, સંગ્રહ કરવાની અને સુધારવાની જરૂર છે. કોમ્પ્યુટરમાં ડેટા જોવા તમે કી અથવા ઓપ્ટિકલ સ્કેનિંગનો ઉપયોગ કરી શકો છો, એટલે કે કીબોર્ડનો, જ્યારે માઇક્રોગ્રાફિક્સ તંત્રમાં તમે કેમેરાનો ઉપયોગ કરી શકો છો. કોમ્પ્યુટર ડિસ્ક ડ્રાઈવમાં રહેલા ડેટાને સંગ્રહ છે. માઇક્રોગ્રાફિક તંત્ર ફિલ્મમાં સંગ્રહ કરે છે. કોમ્પ્યુટર્સમાંથી માહિતીના સુધારા માટે તમારે કન્સોલ ટર્મિનલ અને પ્રિન્ટરનો ઉપયોગ કરવો પડે છે અને માઇક્રોગ્રાફિક તંત્રમાં શોધક કીબોર્ડ સાથે કોન્સોલ રીડર પ્રિન્ટર અને પ્રિન્ટિંગ જોડાણ સાથે ડિસ્પ્લે સ્ક્રીનની જરૂર પડે છે. આવી નજદીકી સામેના સામ્યતાના લીધે કોમ્પ્યુટર અને માઇક્રોગ્રાફિક તંત્ર એકબીજા સાથે જોડાઈને માહિતી વ્યવસ્થાપન વધારેમાં વધારે ગતિ અને ચોક્કસ સ્થાને સિદ્ધ કરે છે. કોમ્પ્યુટર્સ વધારે ગતિએ વિશાળ ડેટાની વહેંચણીના કાર્ય બજાવવામાં સક્ષમ હોય છે. સીએઆર એટલે કે કોમ્પ્યુટર આસિસ્ટન્ટ રિટ્રાઇવલની વૃદ્ધિના ઘણા વર્ઝનો છે, જે બે તબક્કામાં સંચાલિત થાય છે. પહેલું છે ઇન્ટરેક્ટિવ લોજિકલ સર્ચ પ્રોસેસના ઉપયોગ માટે મૂકી શકાય છે અને જ્યારે માઇક્રોગ્રાફિક્સ તેના ઓછા ખર્ચના અને તેના ડિસ્પ્લે માહિતીની સંગ્રહ ક્ષમતાનો ફાયદો લે છે. કારમાં ઘણી વિવિધતા છે, જેમ કે જોડાણ ડેટાબેઝ અને અમલીકરણ અને રોલ ફિલ્મ અને વિવિધ એકત્રિત ફોર્મેટ સાથે બધા પ્રકારના માઇક્રોફોર્મ પૂરા પાડે છે.
ત્યારબાદ જોઈએ કે માઇક્રોગ્રાફિક્સનું ભવિષ્ય કેવું હોઈ શકે. તો આજે આપણે જાણીએ છીએ કે માઇક્રોપ્રોસેસરનું ઇવોલ્યુશન થઈ રહ્યું છે. તો માઇક્રોપ્રોસેસર એક એવી વસ્તુ છે કે જે દસ વર્ષ પહેલાંના વિશાળ મેઇનફ્રેમવાળા કોમ્પ્યુટરની જરૂર પડતી નથી. શક્તિશાળી નાના કોમ્પ્યુટરો ઉપલબ્ધ થયા છે માઇક્રોપ્રોસેસરના લીધે અને ભાવ પણ દર વર્ષે તેના નીચા રહ્યા છે. આપણે દસ વર્ષ પહેલાં આપણે કોમ્પ્યુટર ખરીદવા જઈએ તો તેનો ભાવ કોઈ સામાન્ય માણસ ખરીદી શકે તેમ ન હતું, પણ અત્યારના જમાનામાં દરેક ઘરે દરેક માણસ માટે કોમ્પ્યુટર, ટેબ્લેટ એક આવશ્યક જરૂરિયાત બની ગઈ છે અને તે ખરીદી પણ શકે છે, તેટલા તેના ભાવ નીચા ગયા છે. આ ટેકનોલોજીમાં કાર અને કોમ તંત્રના વિશાળ અમલીકરણનો નિર્દેશ કરે છે, એટલે કે દરેક આ પદ્ધતિ વડે જોડાણ કરીને માઇક્રોફિલ્મ્સનું ઉત્પાદન કરી શકે છે. વર્ડ પ્રોસેસર દ્વારા આધુનિક સ્થળાંતર, કોમ કાર ઉપયોગ લાંબા અંતરે ટેલિફોન કેબલ દ્વારા જોડાણ મેળવવા અને માહિતીના આદાન પ્રદાન કરવામાં આપણે સફળતા મેળવી ચૂક્યા છીએ. તો મિત્રો, આ સાથે આ એકમ આપણે સમાપ્ત કરીએ છીએ. આ એકમમાં આપણે રિપ્રોગ્રાફી શું છે, એટલે કે કોપીની તકનીકો કઈ છે, નોન ફોટોગ્રાફિક તકનીક કઈ છે, કેમેરાની તકનીક કઈ છે તેના વિશે સામાન્ય ખ્યાલ મેળવ્યો. માઇક્રોફિલ્મ્સના પ્રકારો કયા કયા છે અને તેનું ઇવોલ્યુશન કઈ પ્રકારે થયું અને ભવિષ્યમાં પણ કઈ રીતે તેનો ઉપયોગ કરી શકીએ છીએ, જે કાગળની પ્રમાણમાં વધારે ડેટા સ્ટોર કરવા ઉપયોગ થયા છે. તો મિત્રો, આ સાથે આપણે આ લેક્ચરને સમાપ્ત કરીએ છીએ. વધુ એક એકમ સાથે, નવા લેક્ચર સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપો. સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર આ વીડિયો જોવા બદલ. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।